સમાચારમાં આગળ વાત કરીએ ડભોઈની, તો ડભોઈ તાલુકાના સાઠોદ ગામે પાટણવાડી ફળિયામાં ઉબડ ખાબડ રોડથી રહીશો પરેશાન છે. ત્યારે રહીશોએ સૂત્રોચ્ચાર કરી માર્ગ બનાવવાની ઉચ્ચારી છે ચીમકી. ત્યારે પોણો કિલોમીટરના રસ્તામાં મોટા ખાડા પડી ગયા છે, ત્યારે વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. ત્યારે કાદવ કિચડ થઈ જતા અવરજવર માટે થઈ રહી છે પરેશાની. છેલ્લા 10 વર્ષ જેટલા સમયથી રસ્તો બન્યો નથી. આ માર્ગ આ જ રસ્તા પરથી નગરજનો અને વિદ્યાર્થીઓ અવરજવર કરી રહ્યા છે. ત્યારે વહેલી તકે આ માર્ગની કામગીરી હાથ ધરાય તેવી લોક માંગ છે.
સાઠોદ ગામના પાટણવાડિયા ફળિયામાં છેલ્લા 10 વર્ષથી આ રોડ તદ્દન ગંભીર હાલતમાં છે. અમે વારંવાર અધિકારીઓને રજૂઆત કરી છે, તેમ છતાં એના પર કોઈ એક્શન લેવાઈ નથી અને હાલમાં પણ અધિકારીઓ બધા જાણે છે, પણ રોડ હજુ સુધી બનતો નથી. આ 1 કિલોમીટર જેટલો લાંબો રોડ છે અને બહુ જ ખરાબ ખાડા છે. અહીંયા આગળ સ્કૂલની વાન પણ આવતી નથી છોકરાઓને લેવા માટે. બાઇક તો સ્લીપ ખાય છે અને લોકો કેટલી વાર એક્સિડન્ટ થયું છે અને હોસ્પિટલમાં ગયા છે અને ફોર વ્હીલર તો ભૂલથી પણ આવતી નથી. કાદો કિચડમાં ફસાઈ જાય છે. ગયા વર્ષે 10,000 રૂપિયાનું નુકસાન થયું હતું. તો અમારી સરકારને એક જ માંગ છે કે આ વહેલી તકે રોડ બની જાય એની કાળજી લેવામાં આવે.
આગળ પાછળ શું છે, ગંદકી ખરી?
આગળ પાછળ કચરા પટ્ટી કરી મૂકી છે, એ પણ જાણે છે એ લોકો. તેમ છતાં કોઈ
અધિકારીઓને રજૂઆત કરી, શું કહે
અધિકારીઓને રજૂઆત કરીએ છે તો અધિકારી એવું કહે છે કે રોડ તમારો મંજૂર થશે ત્યારે બનશે. તો મારે તો એવું જ કહેવું છે કે છેલ્લા 10 વર્ષથી મંજૂર જ નહીં થતો.
છે બેન?
આ કિચનનું તકલીફ છે, અમારે રોડ જ નહીં બનતો. અમારા છોકરાને સ્કૂલ કેવી રીતે જવાનું, કોઈ ડિલિવરી હોય તો એ કેવી રીતે જવાનું, કોઈને મોડું થયું હોય તો કેવી રીતે જવાનું, વાન ના આવે, ગાડી ના આવે, 108 ના આવે, કેવી રીતે અમારે દવાખાને લઈ જવાના? ઉંચકીને લઈ જાય તારે છે ખાટલામાં હુવડાવીને.
કેટલો મોટો રસ્તો છે આ?
આ રસ્તો તો છે જ ને 1 કિલોમીટર જેટલો.
કેટલા ખાડા હશે એમાં?
એ 20-25 ખાડા હશે ઘૂંટણ ઘૂંટણ હોમાં.
તો શું માંગ છે તમારી?
અમારે તો રોડ જ જોઈએ. અમારા છોકરાને કેવી રીતે લઈ જવાનો અને લાવવાનો?
ગાડીઓ આવે છે ખરી?
હા હા,
108?
108 કશું જ ના આવે.
તો પછી કેવી રીતે દવાખાને લઈ જાઓ?
તો રોડે ઊભા રાખીએ તારે લઈ જઈએ ઊંચકીને.